તો બહુ બધું ધ્યાન રાખવું પડે. મિત્રો, શાકભાજી લેવા માટે અમે આવી ગયા છીએ. અલે આ લે, આ વિક્રમસિંહ ઠાકોરની આઈડી સ્કૂટી પર. મિત્રો, આ એક કિચન લગાવ્યું છે આપણે. મિત્રો, આપણે આવી ગયા છીએ નોમ લખાવા માટે.
માં તો કોઈ કેવું નહીં થતું, આ બાપુ કોક કયો.
કારી ગાડી લાવો ને મારા ભાઈ, તો એને છે ને રોજ સાફ કરવી પડે, એકદમ નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ રાખવી પડે, તો જ મજા આવે ગાડી જોવાની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ હિંમતનગર, કારણ કે આજે અમારે કઢાવવાનો છે આવકનો દાખલો. જો આ બાજુ હાર્દિકભાઈ ગાડી સાફ કરે છે. બાકી વાદળો બધો મસ્ત થઈ ગયો છે હાર્દિક. હા ગાઈઝ, પબ્લિક જે આ કાર્ય કરી છે ને એકદમ ખોટું છે. જુઓ મારા ભાઈ, આ કોકને તો બે જ દિવસ થયા છે ગાડી લાવી અને સ્ક્રેચ પાડી દીધા છે ઉપર. આ જુઓ, આ મારા ભાઈ બિલકુલ ખોટું છે. આ રીતે લીટા ના પાડવા જોઈએ યાર. મિત્રો, ફાઇનલી નીકળી ગયા છે હિંમતનગર. અમે જુઓ કોણ કોણ જવાના છે તમને બતાવીએ આજે. તો આજે અમારા એક ભાઈ આવવાના છે, ભાવેશ કુમાર. ભાવેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
શાંતિ છે કે?
હા, શાંતિ.
હા, બીજા વિક્રમભાઈ આવવાના છે, મારા પપ્પા અને હાર્દિકભાઈ આવવાના છે, કારણ કે આજે મારે કઢાવવાનો છે આવકનો દાખલો. જો આજે મારા પપ્પા પહેલી વખત દેવાના ગાડીમાં ખોલા ફૂલી ગયા છે.
શમાજી.
રાશ.
જય સત્રસલ મહાદ મહાબલી કરીએ બોલે બોલે શ્રી ચામુંડા માત કી જય.
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હા.
મિત્રો, આગળના ટાયરમાં હવા નીકળી ગઈ એવું લાગે છે. આ ટાયરમાં તો બહુ ઓછી થઈ ગઈ એવું લાગે છે, પણ આ તો ઓય આયા હતા, ચેક કરાયા ત્યાં ખબર પડી કે ભાઈ પચાસ હવા છે કમ્પ્લીટ.
બરોબર લાગે છે હવા.
હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરી છે. મને લાગે છે આ વખત હાર્દિકભાઈ જ ગાડી લઈ લઈ. ચમ ઉતરી ગયો લ્યા? ચમ ઉતરી ગયો પણ? ફાઇનલી આવી ગયા છે હિંમતનગરની જનસેવામાં આવકનો દાખલો કઢાવવા માટે. જો આવી રહી અમારી હિંમતનગરની જનસેવા. મિત્રો, આજે આપણે પીવાના છે સરકારી ચા, બરાબર છે? જનસેવાની સરકારી ચા પીવાના છે. દસ રૂપિયાની ચા મંગાવી દીધી છે. તો લેહડ હતા મસ્ત મજાની ગરમા ગરમ ચાની ચુસ્કી મારીએ. અલા તેમ તેમ રહીને જો આ સરકારી જનસેવાનો માહોલ દેખો મારા ભાઈ. બધા લોકો કોઈ દાખલો કઢાવવા માટે આવ્યો છે, કોઈ રેશન કાર્ડ કઢાવવા માટે આવ્યું છે, કોઈ નોમ કમી કરવા માટે આવ્યું છે, કોઈ વેફર કોઈ વેફર ખાવા માટે આવ્યું છે. આ બાજુ બીજા કોઈ વેફર ખાવા માટે આવ્યા છે. બધા અલગ અલગ કોમથી આવ્યા છે. હું સ્પેશિયલ ચા પીવા માટે આવ્યો છું. જનસેવામાં વિક્રમભાઈના ફેન મળ્યા છે. એ જનસેવામાં પધાર્યા છે બાપુ, તમારું શું કેવું થાય છે?
માં તો કોઈ એવું ના થાય તો આ બાપુ પાક્યો.
વિક્રમભાઈના વિડીયો ખાસ કરીને જોઈએ છે. બહુ જ સારું કામ કરે છે વિક્રમભાઈ અને મનોરંજન આપે છે. પણ આજે હિંમતનગર ખાતે રૂબરૂ મુલાકાત થઈ ગઈ, બહુ આનંદ થયો મળીને ભાવિકભાઈને, વિક્રમભાઈને, અને ખૂબ આગળ વધો એવી અમે તમને શુભેચ્છા આપીએ છીએ વિક્રમભાઈ.
હા, સરસ. Thank you, thank you very much.
Thank you.
તો ગાઈઝ, અત્યારે મેં જઈ રહ્યા છીએ આરટીઓ બાજુ, કારણ કે મારા પાછળ જે ખરું ને ત્યાં લખાવાનું છે હેલો ભાવિક, યુટ્યુબ કરીને લખાવાનું છે હેલો ભાવિક. તો આપણે પહેલાં ત્યાં જઈએ, લખાઈએ કેવું છે બધું જોઈએ ને પછી લખાઈએ વ્યવસ્થિત. શું કહેવું ભાઈ?
હા,
પપ્પાને પૂછો આપણે આપણે
પછી બીજું શું કરવાનું છે આપણે?
બીજું શું કરવાનું ખબર હે?
એ લખાય ને એને જોવા માટે આંખ બતાવવાની છે, આંખ કમ્પ્લીટ કરવી પડશે ને પાછી.
અલા પાપા, આવકનો દાખલો નીકળ્યો
લખાઈ દો. હા, નીકળી ગયો.
તો ક્યારે આવશે ઘેર?
જનસેવાનું કાર્ય બહુ સારું છે, તેના સાહેબો બહુ સારા છે. ચા પણ પાઈ બાર આવીને. Thank you, ખૂબ ખૂબ આભાર. જાતી પીધી પણ કહેવાનો હતો.
એક આપણે જ્યાં તો ખરા ધન છે આમાં.
બોલો ભાઈ. ધન છે શું?
ધન સેવા.
પછી પછી શું કર્યું
પાછું આળસનો દાખલો કાઢ્યો.
હેનો? પછી
પાછું આપણે ગાડીમાં બે અડધોમાં.
મિત્રો, હિંમતનગરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અચાનક. જુઓ તમને બતાવીએ મારા ભાઈ, જુઓ આપણે પેલું ચાલુ કરી દેવું પડશે આગળ. હું કહેવાય લેવાનું લે, વાઇપર ચાલુ કરી દેવા પડે છે, એટલો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ભાઈ પણ
બરાબર. આ બાજુ મારા પપ્પા ટેન્શનમાં આવી ગયા છે કે મારે ઝાર પલળી જાય હે, પણ ઝારના પૂરા તો લાવી દીધા પપ્પા હે.
હા, મેતરના પણ લીધો ને.
હા, એ વાત સાચી.
હા, મેતરના આપણે જ કહેવાય કે તાન
આપણા આપણા જ આખા ગુજરાતના કોઈ પણ ખેડૂતના પલરે એટલે દરેક ખેડૂત મિત્રને દુઃખ થાય.
હા, એ આપણું જ કહેવાય.
બોલતી કાંતિ કાકા.
હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હવે હા તો ઘણો પડે છે, મને તો ઠંડી લાગે હે.
ભટ્ટી કઈ પાસે નહીં ભાઈ?
હા હા, એ કાચ બંધ કરજે હો પાડી.
એટલે આપણે
ભાવ શું કે છે?
બોલો બાજી.
સ્ટેન્ડ કોણ બાકી રહી ગયું છે?
કેટા કેટા કાઢી સ્ટેન્ડ પણ બાકી રહી ગયું છે.
સ્ટેન્ડ
એ કે
સ્ટેન્ડ નહીં આવતું, બાઇક સ્ટેન્ડ આવશે ને વાનું સ્ટેન્ડ આવશે.
ગોરી લે, ગોરી ગોરી.
ગોળી તો ના આવે ને, કોઈ ના આવે, ઓટોમેટિક હોય.
આ એડીએમ.
વરસાદ ચાલુ થઈ ગયો છે ખતરનાક મારા ભાઈ હિંમતનગરમાં, અને અમે પાછળ પેન્ટિંગ કરવા માટે આવ્યા છે. આપણે હેલો ભાઈ લખાવું છે પાછળ, બરાબર લખાવું છે ને લે?
હા, હા,
હે સમ બધા હો એટલે પાછળ બધા સમ ખુશ થઈ ગયા.
પેન્ટિંગ કરાવવાના.
પેન્ટિંગ કરતો તાનું કોઈ.
પાછળ ગાડી પાછળ કયો તો ગમ પણ આ તો પાછળ કયો છે એટલે બધા.
જે બધા માણસો આવ્યા છે ને બધાના પાછળ હેલો ભાઈ લખાઈ દેવાનું છે.
હા, આ તો રહ્યા ગુજરાતના, અને એ પાછો મારો સાબરકાંઠો.
હા, ગાઈઝ, વરસાદ ઓછું લેવાનું નામ જ નહીં લેતો, શું કરવાનું કયો?
હું ચૌબા આજે અંદર જઈ પેલા ભાઈ ને નોમલા ખાવા વાળું હું ચાવું.
કોણ પૂછવું છે તારે? હું પૂછવું છે? પણ આ વરસાદ ઓછો થાય તો લખાઈએ ને, પણ નોંબુ આવી જાય પાછું આપણું.
જુઓ ગાઈઝ, હિંમતનગરમાં વરસાદ પડ્યો તો મારી ગાડી પર રીજી છે. આવા દે, આવા દે. જુઓ ગાઈઝ, ભાવ હજી પાર્કિંગ કરે છે ગાડીનું. સાહેબ આવો બાર.
પગ મૂકવાની જગ્યા નહીં લેવાય તું. પોણી પોણી થઈ ગયું છે.
બાજી
મિત્રો, આપણે આવી ગયા છીએ નોમ લખાવા માટે. પહેલા આપણે કોમ્પ્યુટરમાં બધું કમ્પ્લીટ લખાઈ દઈએ. હેલો ભાવિક બ્લોગ. આપણે ટોટલ ચાર આઈડીઓ મારવાની છે ગાડી પર. આ ટાઈપનું નોમા છે, આગળ યુટ્યુબનું લોગો છે અને પાછળ આપણું નોમા છે. હાર્દિકભાઈની આઈડી મારવાની છે અને વિક્રમસિંહની આઈડી મારવાની છે. હેર વિકાસજી, તમારે મારવાની છે કે?
આવ આવ બાબાજી, તમે બે વાગ્યાની ગોળી કરી
તો બરોબર. હા હાવ ગલ્લી હતી.
ના કરીએ તો કયો હરી આવીએ.
ના ના ગલ્લી હતી. મિત્રો, આપણે એક આ કિચન લગાવી દીધું છે, ખાલી સાતસો રૂપિયા ભાવ છે. આમ આ કિચન મને શેમ નહીં ગમતું ખબર છે? જે બધા મારા જેવા માણસો ને એ બધા સમજી ગયા છે, બરોબર કે? ખાલી સાતસો રૂપિયા છે એટલા માટે નહીં ગમતું મને. ઇન્સ્ટાગ્રામની ચાર આઈડી તૈયાર થઈ છે, જુઓ મારા ભાઈ. અને આ બાજુ યુટ્યુબનો લોગો એ તૈયાર થઈ ગયો છે અને યુટ્યુબ ચેનલ નેમે તૈયાર થઈ ગઈ, જુઓ મારા ભાઈ. બતાવજો મારા ભાઈ યુટ્યુબ આઈડી. હા, હેલો ભાવિક વ્લોગ્સ. આમાં થોડી જ વારમાં સારું મુહૂર્ત જોઈ. વરસાદના લીધે ગાડી ફર્સ્ટ ક્લાસ ધોવાઈ ગઈ છે, ન કોમ તો સારી ધોઈ પડો, પણ જો અમારા ભાઈ અમે ફાઇનલી આપણે આઈડી લગાવી દેવાની છે ઉપર, હેલો ભાવિકની આઈડી. ભાઈ મસ્ત મજાની સાફ સફાઈ કરી રહ્યા છે. આપણે આગળ પણ અહીંયા પણ લગાવવાની ઈચ્છા છે. અહીંયા બધી છે ને ટોટલ ચાર આઈડી લગાવી દઈએ, ચાર દરવાજા પર ચાર આઈડી, એક વિક્રમભાઈની, એક મારી અને એક હાર્દિકભાઈની. One two three. બરાબર. હા, એ આ હા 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 હા, એવું લાગે ટફન લગાવતા એવું લાગે. અલે આ વરસાદ આવી, અલે અલે અરે આ લે મારા ભાઈ. મિત્રો, જોરદાર વરસાદ આવી ગયો છે અચાનક. અમે મારું નોમ લખાવતા હતા ઉપર, હેલો ભાવિકની આઈડી લગાવતા હતા ને.
હા હા બોલો, સોળ તારીખ છે આજે, બરાબર?
બોલો. હા,
અને નોમ લગતા લગતા વરસાદ આવ્યો એટલે સારામાં સારું કહેવાય એમ. હોર હોની વર્ષ પાકશે એમ.
વાત સાચી છે તાણે.
હા,
આ બાજુ બસ.
બસ માર હા,
મિત્રો, ફાઇનલી ડ્રાઈવર સીટની બાજુમાં મસ્ત મજાનું હેલો ભાવિકની આઈડી લગાવી રહ્યા છીએ આપણે. જુઓ મારા ભાઈ. હા, ધીમે ધીમે મારા ભાઈ. હો બોલવી કા, હું કેવું થાય છે તારું?
પેલી સાઈડમાં લગાવી દઈએ બાજુમાં.
હા હા બરોબર છે. ઇન્સ્ટાગ્રામ જિંદાબાદ. મિત્રો, આપણે ચેક કરી રહ્યા છીએ કે કાચ નીચે ઉતારીએ તો આનો કોઈ પ્રોબ્લેમ તો નહીં થતો મારા ભાઈ? અલે આ લે, આ વિક્રમસિંહ ઠાકોરની આઈડી સ્કૂટી પર લગાવી દીધી,
લાગીની જે ઉઠીને પડી યાર.
લગાવી દીધી. લે, આ તો ડખો કર્યો તો યાર. નેચું કરો ભાઈ, નેચું.
વિક્રમસિંહ ચોટ્યા
વિક્રમ, તાર આઈડી તો શું લગાવી દીધી?
આઈ ગયા, આઈ ગયા.
હા, આ દર બે ત્રણ વખત ખાવા પડે.
બહાર આવી ગયા ખરા.
કમ્પ્લીટ છે મારે ભાઈ, ગોગરા જેવું.
તમને ચોટી જતી.
વિક્રમભાઈની આઈડી લગાવવાની છે ડ્રાઈવર સીટની બાજુમાં, કારણ કે વિક્રમભાઈ ઓલવેઝ આટલે બેહવાના છે. બરાબર ને વિક્રમભાઈ?
હા હા
તમારે આટલે બેહવાનું છે પાછું ડ્રાઈવર સીટની બાજુમાં. અને પછી તમને ખરાઈ દઈએ તો અઢારવા ના થો ને, પછી આપણે લાયસન્સ કઢાઈ દઈએ એટલે તૈસા લાવજો પછી.
હા હા.
જુઓ ગાઈસ, ફાઇનલી હેલો ભાવિક વ્લોગ્સનું સ્ટીકર લાગે છે પાછળ કાચ પર. એ હા, લાગી ગયું. કયા ભાઈ હંમેશા ખુશ રહે છે, એની સ્માઇલ જુઓ તમે ખાલી.
હર્ષભાઈ.
એ
મિત્રો, આ બાજુ જુઓ, મારા પપ્પા અને બધા ભજીયો ખાવા માટે બેસી ગયા છે, ગરમા ગરમ ભજીયો, કારણ કે બહાર યાર જોરદાર વરસાદ પડે છે અને વરસાદમાં ભજીયો ખાવાની તો બહુ મજા આવી જતી હોય છે. મિત્રો, મસ્ત મજાની બધી આઈડીઓ લખાઈ દીધી છે, ચાર સાઈડે ચાર આઈડી લખાઈ છે અને પાછળ આપણે યુટ્યુબની આઈડી લખાઈ છે, બરાબર છે? તો લેડો તાર નીકળી જઈએ આપણે આમ ઘેર, બરોબર કે?
હાવ હવે નીકળી જઈએ, કારણ કે ચોમાસાનો દાડો છે.
હા, મારે આપણને ઓખનું બતાવવું હતું પણ મેળ ના ખાધે એવું
પછી બતાવી ઓખ મૂકીને જઈએ.
એવું.
કેટલા વાગે આવ્યો? બરાબર
હા, ચાલુ કરી દેવું પછી પાછું. હા, થઈ ગયું.
હું ઘેર જોવા છે.
સેકન્ડ ગાડી લઈએ ને તો બહુ બધું ધ્યાન રાખવું પડે, કારણ કે અમે રસ્તામાં ઉભા રહ્યા છીએ તો અહીંયા મને એક જોરદાર વસ્તુ જોવા મળી છે. ઓય જુઓ, ઓન અંદર એક બોલ્ટ જ નહીં મારો હારો, શું કરવાનું કેવા મારે? એટલે આપણે છે ને મશોકથી બોલ્ટ ના ખાવું પડે. હે, શું કેવું ભાઈ?
સાચી વાત.
હા, તો મારા પપ્પાની નજર પર એટલે સારું કહેવાય, અત્યારે ધ્યાનમાં આવી ગયું આપણે, કેમ પર?
હા, જોવાનું બધું વિચારવાનું થોડું.
હા, એ જ તો. લેડો તાન ફટાફટ અંદર બેસી જઈએ અને નીકળી જઈએ ગામ બોય અને સરસ મજાની શાકભાજી લેતા જઈએ. Hello Bhavik, hello Bhavik vlogs. Vikram, પટો પહેર દેજે ભાઈ.
માં શું હવે આવો કરી દેવું.
સમ નાઇટી પહેર લાવ્યો સ્થાન. મિત્રો, શાકભાજી લેવા માટે અમે આવી ગયા છીએ. જુઓ તો અમારા અપ્પા હોમાં શાકભાજી લે છે બધી. જ્યાં રગવા બોય આવીએ ને આપણે ત્યારે હોયથી જ શાકભાજી લેતા હોઈએ છીએ.
આ આ ક્ષેત્ર.
મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને આ બાજુ જુઓ તો ખરા મારા ભાઈ, બધી જગ્યાએ વરસાદ ફૂલ અંધારેલો છે. આ બાજના ભાગનું વાતાવરણ બહુ હેવી બન્યું છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. અને ક્રેટા ગાડીનું નામ શું રાખીએ આપણે, નામકરણમાં કયું નામ રાખીએ, તમે બધા કમેન્ટ જરૂરથી કરજો મારા ભાઈ.